નમસ્કાર ખેડૂત મિત્રો, आज मैं आया हूँ कोट गांव में प्रगतिशील खेडूत कनु भाई के यहाँ। आज हम जानते हैं, चलो इन्होंने अपना एक प्रोडक्ट सीधा करो, दो प्रोडक्ट लगाए थे, नायक और योद्धा डेमो में दिया था पंद्रह सात दो हज़ार चौबीस को। आज हम आउटपुट लेने आए हैं। तो कनु भाई, कैसा रिजल्ट है योद्धा और नायक का? बोलो,
મારું નામ પટેલ કનુભાઈ કરશનભાઈ, ગામ કોટ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. હું યોદ્ધા અને નાયક પ્રોડક્ટ પંદર સાત બે હજાર ચોવીસના રોજ વાપરી હતી. ચંદ્રેશભાઈને ડેમો કરાવ્યો હતો. ખરેખર ખૂબ સરસ રિઝલ્ટ છે અને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ દરેક ખેડૂતના.
મોબાઈલ નંબર બતાવી દો એક વખત.
મોબાઈલ નંબર નવ્વાણું બસો પચાસ અડતાલીસ જીરો સુડતાલીસ. મારા પપૈયામાં નીચે પીળો પાન હતો તો અમે બે લાઈન છોડી દીધી હતી. બીજા બધામાં પાન નીચે ગ્રીન થઈ ગયા છે અને બે લાઈન અમે છોડી દીધી હતી.
આ બાજુ લાઈન જો બિલકુલ કમ્પ્લીટ છે.
ડ્રીપમાં આપેલ છે અમે.
પછી પહેલી બાજુ થોડો પીલો પણ છે, આ બાજુ હાઈટ બી ઓછી છે ઓર પાન નીચે પીલા દિખાય છે, જુઓ. પછી પહેલી બાજુ જુઓ, કમ્પ્લીટ હાઈટ છે, લીલોછમ પાન છે એકદમ. તો ખેડૂતોને શું સલાહ આપશો કનુભાઈ?
આ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ.
ઓકે, આભાર.